નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા ચાલીસ વર્ષ બાદ સૌ પ્રથમ વખત જમીન અને બાંધકામના ઉપયોગ ઉપર લેવાતો ડેવલપમેન્ટ ચાર્જ વધારવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદીઓને હવે ઘર, મકાન કે ઓફિસ લેવી મોંઘી પડશે. અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ એટલે કે AUDA દ્વારા ચાલીસ વર્ષ બાદ સૌ પ્રથમ વખત જમીન બાંધકામના ઉપયોગ ઉપર લેવાતો ડેવલપમેન્ટ ચાર્જ વધારવાનો નિર્ણય લેવાયો છે. મંગળવારે મળેલી ઔડાની બોર્ડ બેઠકમાં રહેણાંક, બિન રહેણાંક અને અન્ય હેતુ માટે જમીન અને બાંધકામ ઉપર લેવાતા ડેવલપમેન્ટ ચાર્જમાં દસ ગણો વધારો કરવાનો નિર્ણય લઈને સૂચિત વધારા સાથે રાજ્ય સરકારમાં દરખાસ્ત મોકલી આપવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા દરખાસ્ત મંજૂર કરવામાં આવતા અમદાવાદ શહેરમાં જેટલા પણ બાંધકામો છે તેમાં નવા ડેવલપમેન્ટ ચાર્જ લાગુ થશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ હેઠળ આવતા વિસ્તારમાં જ્યારે કોઈપણ બિલ્ડર કે ડેવલપર દ્વારા બાંધકામ યોજના મંજૂર કરવા માટે મુકાશે તેમાં ડેવલપમેન્ટ ચાર્જ ભરવાનો આવતો હોય છે, જેમાં દસ ગણો વધારો કરી હવેથી પ્રતિ ચોરસ મીટર લેખે પચીસ રૂપિયાથી લઈને પંચોતેર રૂપિયા સુધીનો ભાવ નક્કી કરાયો છે. જમીન અને બાંધકામ બંને માટે અલગ અલગ દર નક્કી કરવામાં આવ્યા છે. અત્યાર સુધી પ્રતિ ચોરસ મીટર લેખે ચારથી લઈને પંદર રૂપિયા સુધીનો ચાર્જ લેવાતો હતો, જેમાં દસ ગણો જેટલો વધારો કરવામાં આવ્યો છે. ચાલીસ વર્ષથી વધુ સમય બાદ આ ડેવલપમેન્ટ ચાર્જમાં વધારો કરવામાં આવ્યો છે. વધુમાં મંગળવારે મળેલી બોર્ડ બેઠકમાં શહેરીજનોને વિવિધ સામાજિક પ્રસંગો માટે ભાડે આપવામાં આવતા ઓડિટોરિયમ અને હોલના ભાડાના દરોમાં પણ વધારો કરવાનો નિર્ણય લેવાયો છે. મહેમદાબાદમાં નવનિર્મિત ઓડિટોરિયમ તથા બેન્ક્વેટ હોલના ભાડાના દરો નક્કી કરવામાં આવ્યા હતા. આ સિવાય સતત વધતા ખર્ચના ઉપલક્ષ્યમાં દહેગામ તથા શેલામાં આવેલા ઓડિટોરિયમ તથા બેન્ક્વેટ હોલના ભાડાના દરોમાં આંશિક વધારો કરવાનું નક્કી કરવામાં આવ્યું છે.